તો બધાને પહેલાં તો બાપા સીતારામ. તો આજે હું આવ્યો છું બગદાણા ધામ. તો બધાને પહેલાં તો બાપા સીતારામ. તો આજે હું આવ્યો છું બગદાણા ધામ, જે આપણા સૌરાષ્ટ્રના મહાન સંત એવા બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. અને અહીંયા આવ્યા પછી એટલી મજા આવી ને, અને આમ દિલને આત્માને આમ એટલો બધો સંતોષ થાય છે ને કે એની વાત પૂછોમાં. અને અમારા રામાનંદી સાધુ સમાજમાં જો મહાન કોઈ સંત આવે ને અત્યારમાં, અત્યારે આ સમયમાં, તો એ બજરંગદાસ બાપા, જેને દુનિયાની અંદર ડંકો વગાડ્યો અને ગામડે ગામડે બાપાની મઢીઓ બંધાણી અને બાપાનું દેશ વિદેશોમાં લાખો ભક્તો બન્યા અને બાપા સાથે શ્રદ્ધા અને વિશ્વાસ લાખો માણસોની જોડાયેલી છે. અને જ્યારે પણ બગદાણામાં આવી ત્યારે બજરંગદાસ બાપાના પુષ્કળ સેવકો બગદાણાની અંદર આપને જોવા મળે છે અને હજારો માણસો બગદાણાની અંદર અન્નક્ષેત્રનો લાભ લે છે, પ્રસાદીનો લાભ લે છે. સંત બજરંગદાસ બાપાએ તો પોતાની દેશ માટે પોતાની મઢી પણ વેચી દીધી અને એને સરકારથી એને રાષ્ટ્રીય સંતનું બિરાદું કહેવાય ને કે જે એ પણ મળ્યું એમ. તો આવા સંત રામાનંદી સાધુ સંપ્રદાયમાં છે એનો અમને ગર્વ છે. અને જો તમે પણ રામાનંદી સાધુ હોય તો આ વિડીયો એકવાર અવશ્ય શેર કરજો અને કોમેન્ટમાં લખો બાપા સીતારામ. મિત્રો, મારી બાપા સીતારામ. કયા ગામનું મંડળ છે? નેહવાડા, મવા પાસે?
ના ના, આમ ભાવનગર પાસે.
ભાવનગર બુધેલ પાસે આવ્યું.
ઉજેલ મામસા.
ફેરવીને.
તો તે ધોધ જેવો છે. આવતા રવિવારે બાપાની ગુરુ પૂનમ પણ છે અને ગુરુ પૂનમની પણ ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયારી થઈ રહી છે. અને રસોડા વિભાગમાં પણ એને કે આજુબાજુના ગામના ઘણા માણસો અત્યારે રસોઈ બનાવી રહ્યા છે. આજુબાજુના ગામના બહેનો પણ આવ્યા છે, તે અનાજ પણ બધું સારું કરી રહ્યા છે અને તમામ પ્રકારની તૈયારી જે ગુરુ પૂનમની અંદર પગી રહેવા માટે કરી રહ્યા છે અને શરૂ છે અત્યારે. તો તમે જુઓ, અત્યારે દર્શનાર્થી ખૂબ જ મોટા પ્રમાણમાં આજ પણ આવ્યા છે અને હમણાં થોડીક વારની અંદર પ્રસાદી, બાપાનો પ્રસાદ પણ બાર વાગે એટલે અત્યારે ધરાવવા લઈ ગયા છે. મંદિરની અંદર થાળ પણ ધરાઈ ગયો છે અને થોડી જ વારની અંદર હમણે બાપાનો પ્રસાદ ભોજન વિભાગમાં શરૂ થશે અને હજારો માણસો આનો પ્રસાદ લે છે બાપાનો. બસ હવે આપણે પ્રસાદી આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ બાપાનો પ્રસાદ. અને હવે જો પીર સાહેબ પણ રહ્યો છે, તો તમે જુઓ લાડવા પીરસાઈ ગયા, ગાંઠિયા પીરસાઈ ગયા ને શાક. એ ભક્તો બાપાનો પ્રસાદ આ વિશાળ રહોડાની અંદર લેવા બે ગયા છે. બાપા સીતારામ. તો તમે બગદાણામાં આવો ને તો આ બાપા સીતારામનો જે મેન ગેટ છે ને એની સામે જે આ નો પાર્કિંગની દિવાલ છે અને એની સામે જે એક આ બૂટ ઘર બારી બનાવવામાં આવી છે, સરસ મજાના ત્રણથી ચાર સ્ટોલ બનાવવામાં આવ્યા છે ટોકન. અહીંયા તમે તમારા ચપ્પલ બૂટ આની અંદર તમે મૂકી શકો કોથળીની અંદર અને તમને એક આવો ટોકન આપશે. તો મારો અઢાર નંબરનો ટોકન છે અને તમે જ્યારે દર્શન કરીને પાછા આવો ત્યારે તમે ટોકન આપો એટલે તમને અહીંથી બૂટ ચપ્પલ મળી જશે. એક સરસ મજાની સુવિધા કરવામાં આવી છે જેથી આ એક બૂટ ચપ્પલનો પ્રશ્ન ઉકેલાઈ જાય. તો આ દાદાને પણ કોથળી દેવામાં આવી છે, આની અંદર આ ચપ્પલ મૂકી દેવાના, બૂટ મૂકી દેવાના અને તમે જમા કરાવો એટલે તમને ટોકન આપે.
સ્કૂલે જવા દઈએ ને.